આવી ઠંડીમાં તમે જો એટલા બધા આવ્યા હો એટલે મારી ઠંડી ઉડી ગઈ બાપુ. પછી અમે ઓઢીને આમ બેસીએ કે એકચ્યુઅલી પછી પ્રોગ્રામ તો એવો છે ને, એવું ન હાલે પછી આવ. એટલે હું તમારે સામે આમ ખુલ્લા બદને આવ્યો છું. હા, ટાઈટ ઉડી ગઈ મારી. ટાઈટ ભાઈ પહોંચાડે ન થાય ને, લોટ ખાવાનું ભોંહું બે ભેગું થોડું હાલે. એટલે આ બધાયનું અહીંથી સ્વાગત કરીને ડુંગરમાં છે ને આવીને એટલે ટાઢા પડી જાય આપણે, કારણ કે અહીંયા ગુલ્ફી થાય એવી ક્યાંય ગુલ્ફી થતી નથી. હું બહુ નાનો ને ભાઈ બાપુ, હજી બહુ નાનો જ છું એ રીતે તો મોટું થવું જ નહીં. બીજના ચંદ્રમાં રહેવું કોક પૂંજે, પૂનમ નો થાય એટલે ભગ દિન બીજે જ દી પાછી પીડીઓ આવે. પૂનમનો ચંદ્રમાં પૂનમ થઈ ગઈ એટલે તારી વાત નથી પૂનમ. હા, પૂનમબેન ને તાળીઓથી વધાવો સાહેબ. એને પોર છે ને ત્યાં ગોંડલિયાનું ફળિયું છે, ગોંડલિયાનું ફળિયું, મોહાળ, સુરજ મંદિર, દુધરેજ. બાપુના દીકરા ને મારો ભરત બે ભેગા ભણતા, બે એવું ભણ્યા, કારણ કે બે ને બાપુજીની તો ચિંતા હતી જ નહીં. સારું ભણ્યા. વાત એટલી છે બાપુ, પ્રોગ્રામ અમે આપતા હોય પણ જ્યારે જેના લાભાર્થે કાર્યક્રમ હોય, અને મેં જોયું કે બાપુના સેવકો શિયાળબેટથી લઈ, મારો શિયાળબેટનો બાપુ એક પ્રોગ્રામ બાકી છે. ક્યાં ગયા પ્રેમદા બાપુ? એટલે આ મુવા વાણ હાંકતા હાંકતા કીધું છું મેં, સાધુડા આખા ભર્યા બોટમાં, શાળબેટનો પ્રોગ્રામ કરીને આવતા હતા ને ત્યાં બધા સાધુ ભર્યા આખી. સવારમાં અમે છેલ્લા એટલા જ વિજ્યા હતા, આ આખી હોડીમાં એકલા બસ તિલક બધે. જે ભાઈ વાણ હાંકતો હતો ને એને મેં કીધું તું ઘડીક બેસી જા ને હેન્ડલ લઈ મારા હાથમાં. અને એ જે હામા લોઢે ચડાવ્યું ને જે સાધુડાને જે પરસેવા વળ્યા, હું દાંત કાઢતો હતો. હું હું કામ દાંત કાઢતો હઈશ કહી ગયો કે હારું મરવાનું તો સહી ફાઇનલ છે, પણ એટલા સાધુ હારે મોકો મળે એ તો પેલી વાત. એટલે એ વાતનો મને હરખ હતો. એક સાધુ હારે કૂતરું રહે તોય સાહેબ એની સમાજ પૂજાતું હોય હેજળ ધામમાં, જો એને ગલારામ કેવા પડતા હોય તો આ તો માયારામ છે યાર.
એટલે મને બહુ મજા આવતી હતી. એવું હામા લોઢે હોળી ચડાવીને એ પ્રેમદા બાપુએ પછી ભજન ઉપાડ્યું, પાપ તારું પ્રકાશ જાડેજા. હું તો એટલું જ કેતો હતો, રોઈ રોઈ કોને બાપુ, એ તો કાંઈ નહીં. એકવાર અમરીશભાઈ ને અમે બોટ લઈને શાળ બેટ વટી ગયા. હા, આનંદમાં આનંદમાં. પછી ખબર નહીં સારું દરિયામાં તોફાન છે, અને એમાં મારા નાથને કરું ને તો ઓલું મશીન હતું ને એ બંધ પડ્યું. અને અમારે હારે એક બહુ મોટા માણા હતા, બહુ મોટા, બહુ મોટા હોય ને બહુ બીક લાગે. ને મળ્યો એને પરસ્યો વળવા. અને ખરેખર તકલીફ એવી હતી સાહેબ, અવડા અવડા લોઢો. અને પછી અમે તો ઓલો હોળીના લાકડા બધ ભરીને બેઠા, કારણ કે ઘા કરી નાખે એવી અફક ડફક થાય. અને ઓલા ભાઈ મને કે હું ક્યાં જાઉં, તમે મને પકડી રાખો. પછી ખાલી ખાલી અમરીશભાઈ કીધું, હું આને કઈ કયો નહીં તો આગળ પ્રાણ પંખીડું હમણાં વયું જાય. પછી અમરીશભાઈ કીધું કે બે મિનિટમાં હેલિકોપ્ટર આવે, ચિંતા કરે તો વાંધો નહીં, તો ગયો. આવા આવા ખતરા કરીએ. એક બીજી વાત કહું, હજી પ્રોગ્રામ મેં ચાલુ નથી કર્યો. આ તો ડુંગર કેટલા સમયે પ્રોગ્રામમાં આવ્યો છું એટલે બધાને એમ થાય કે આવડા તો કેદું ને આવ્યા નથી તો સુધરી ગયા છે. નહીં, ડુંગર પ્રત્યે એટલો ભાવ છે બાપુ. હું ડુંગર મને કીધું ને ગમે, આ ગુલ્ફી મળતી ને તો હું મહુવાથી રાજુલા આવતો ને બસમાં, ત્યારે સાઈન વાયા ડુંગર વાળી બસ હોય ને એમાં બેસતો. હું કામ ગુલ્ફી ખાવા મળે બસમાં. આમ બાપા ક્વોલિટી બાપુ કેમ? ના ના, હા હા બાપુ, એ એ બરાબર છે બાપુ. હા તો વાંધો નહીં, નકર મારું હું બોલતો ને બાપુ સાધુ ઊભા થાય ને તો મને ફાળ પડે. વાહ બાપુ, જય હો મારા. લાવો લાવો, સારું છું, લાવો લાવો. નાના નાના હતા તો બપોર સુધી રોતા, ત્યારે માઇન્ડમાં દઈશું દેતી હતી તે દી વિચાર કૃપા તો જુઓ, ચોકલેટના માથે ઘા થાય છે. વાહ મારા નાથ વાહ.
ફૂલ ગેસ ફૂલ ફિલિંગ
અમે બાપુ વાત વસંત બાપુ પ્રોગ્રામ નથી કરતો, આ તો ખાલી હજી પ્રોગ્રામ તો શરૂ થાય ત્યારે હું કે કે હવે હું
ફૂલ ફિલિંગ ભરોસો ની પગે રેવા દે.
ચોકલેટ લ્યો બધા
ચોકલેટ તો લઈ પાડે પડશે.
ખાઓ, મારો બાપ ખાધા જેવો. એ મલિંદા ઉલો શંકરનાથ બાપુ, શંકરનાથ બાપુ, રવિરામ બાપુ પંગતમાં હાલે ને તો આપણે જે સ્થાન હોય એની જે બોલાવતા જઈએ ને પછી કહીએ ને કરો સંતો હરિહર, ઈ ઈ કાંઈ ન બોલે. એ એ મલિંદા ઉલાળો બાપનું નથી.
માનસ રૂખડ કથા વખતે
આ તો કેટલા ભણ્યા?
અમે ગિરનાર ચડ્યા. અમે જ નહોતા ચડ્યા, ડોળીવાળા ચડ્યા. અમે ડોળીમાં બેઠા.
નવમું ભણે તો.
તો ઓલી ચાર જણાની અનંતભાઈ ડોળી કરેલી, એટલે વચ્ચે ખુરશી જેવું બાંધેલું હોય અને એ ચાર જણા આપણને ઉપાડે. એમાં હું બેઠો, પછી થોડેક ગયા ને એટલે ઓલા ડોળી વાળા પોરો ખાય ને, એટલે એ આમ ઓલો લાકડી હારે હોય, લાકડીનો ટેકો દઈને હમણાં ઊભા રહે, તે સાંયે ઊભા થાય. તે મેં ઓલી સાયલા મોઢે વીંટવી દીધેલી, કોઈ ઓળખે નહીં ને, એ ફોટાય પડે ને એમ. એટલે મેં એમાં સાંયે ડોસ્યું બેઠેલું ચાર પાંચ, એ પોરો ખાવાની એ જોઈ ગયું. એટલે મને ઓળખ્યો નતો, પણ મારા પેંડ પ્રમાણે એને વાતું કરી, અંદર અંદર વાતું મારા હગા કાને સાંભળતો હતો. એ કે હાવત ધરાયો છે તો રોયો ચાર ચાર ને તોડવે મારા હામો. આવી વાતો તો અહીંયા આપણા ઘરના પ્રોગ્રામમાં ન કરો, મારે કરવી ક્યાં પછી? એ કે આ આ હાવત ધરાયો છે બેન અને રોયો શાર ને તોડવે, આમ થોડું પુણ્ય થાય, આને થોડી જાત્રા કહેવાય, પાપ લાગે હમું છું. એટલે મેં ન્યાલી ડોળી ઉપર બેઠા બેઠા કીધું, ડોસ્યો પૂન કરો પૂન, ડોળિયું ભાડી કરી દે એવી પ્રજા તો જણો. એ કે મારો રહ્યો તો માયો ભાઈ. એ માડી પૂન કરાય. મેં કીધું છોકરા એવા હોત તો તમને હાલવા દે તરત ન કે ભલે પચીસ હજાર થાય પણ માડીને ડોળી કરી ગયો. આ પોરા ખાવા પડે તો આમ ટેસ્ટ થી જવાય. આમાં બે ફાયદા માં. મને કે કયો ફાયદો? મેં કીધું એક તો એ છે કે ચાર જણા આપણને ઉપાડશે તેથી આપણે કેવા લાગશું એ નજરો નજર જોવાય. ત્રીજી વાત માડી તમને શું ખબર કે આ જે મને ડોળી લઈને લઈ જાય છે, જો તીર્થ કરવાથી પુણ્ય થતું હોય પણ કેવા ભાવથી પુણ્ય કરો એના ઉપર આધાર છે ને, કેવા ભાવથી તીર્થ કરો. બાકી આ ડોળી વાળા મેં કીધું રોજ બે ફેરા મારે. મને અમુક વાત બહુ આમ મગજમાં બેસી જાય પછી નથી મેળવતો. કાલ કીધું ને આજે કહું કે આ એક આ વેલા જાગી જાય, હું કામ જાગો એના ઉપર આધાર. નકર આ દૂધવાળા વેલા જાગે એટલે આપણે કોઈ દી જાગ્યા બાપુ હજી એના કેન નથી બદલ્યા. આ જો પત્રકાર મિત્રો બેઠા છે, પૂછો છાપાવાળા વેલા જાગે એટલે કોઈ દી કોઈ જાગે? અને કેવી સ્ટાઇલ સાહેબ, આમ કે આમ છાપાનો ઘા કરે તો ચોથા મળે, જે બારીમાં ના કોઈ ન્યા જ વયું જાય. હવે કાયદેસરી સર્કસમાં જાય ને તો પચાસ હજાર રોજનું તમને કોઈને કામ મળે.
અમારા કલાકારો કરતા સાહેબ રેલવેની અંદર, ટ્રેનની અંદર જે ડોકમાં હાર્મોનિયમ નાખીને અથવા તો એ હાથમાં સિતાર લઈને એમ કહેવાય કે ગાતા હોય, સાહેબ અમારા સ્ટેજ ઉપર બેઠેલા કલાકારનું પાંચું ના આવે એવા ગળા હોય, પણ કૃપા ઘટે છે. બસ કૃપા પેદા કરો, અને જ્યાં સુધી કૃપા ન મળે ત્યાં સુધી એક ફૂલ જોડ નહીં. કહેવાય ગયો સાહેબ પ્રેમનું પાણી ન સિંચાય તો એને ફૂલ ખીલતું નથી. અને તમારા આંગણાની અંદર છોડવો જેદી સતા પાણીએ હુકાવા મળે ને ત્યારે માનવાનું કે આપણું થોડુંક ભજન ઘટે છે, નહીતર આપણા ઘરમાં છોડવો કેમ કંઈક ઝાખો પડે નથી. ઘણા કે તમારે તુલસી વૈયા ગયા, વૈયા જાય ને તું તુલસી હેમાં નાખી નાખીને ખાસ હોય એમને ખબર પડી. ત્યારે ઘણા બાપુ બિયરમાં તુલસી નાખે, વૈષ્ણવે નમઃ એમ એમ. એટલે મૂળ વાત, હવે હું પ્રોગ્રામ બાજુ જાઉં. ગિરીશ તારે ક્યાંય કહેવું નથી ને? ગિરીશને તાળીઓથી વધાવો. રાજુલાનું બહુ સારું માઇક છે. હા, બધા મજામાં ને? એક બીજી વાત કહું, પ્રોગ્રામ પછી કરું. મારો સીતારામ આપણે રામપરા કોઈ નથી બાપુનો આશ્રમ, લાલદાસ બાપુ આશ્રમ, એ ઘણા વર્ષ થયા અમરીશભાઈ, ત્યારે તમે ભણતા, તમે ત્યારે આ પાટામાં નહીં છે. બાપુ ને લગભગ મીઠાભાઈ બધા આવ્યા હતા, કનુભાઈ, એ બધા પ્રોગ્રામ તારીખ નક્કી કરવા આવ્યા. તો મેં કીધું બાપુ રામદાસ બાપુના આશ્રમમાં હોય ત્યાં અમારે થોડા પૈસા, તો જો કે આ લગભગ કોઈ સાધુ એમ ન કહીએ કે માયાભાઈ ના પાડી ગયો. પછી એવા સાધુ અહીંયા મેં લીધા છે, એના સેવક હોય હાફડા જેવાના, આપણે પછી આવ તો હા એમ લેવાનું શીખવાનું હોય અહીંયા શીખી લઈએ. પછી ક્યાં અટકવું ને ક્યાં ભટકવું એ બે ધ્યાન રાખવું પડે. હા, નહીંતર ના છોકરા મોહાળ મૂકવા જવા પડે, હાવ દાતારના દીકરા થાય. ભગવાન કૃષ્ણએ ગીતામાં કીધું છે કે હાવ ભૂખે રહીને તપ ન કરવું, એનું કારણ આ હાવ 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 ભૂખ્યું નહીં એમ, તું તારી રીતે રહે એમ. હા, તે પ્રોગ્રામ નક્કી કર્યો. મેં મને કે હું આપવાનું, કાંઈ નહીં, આશીર્વાદ આપજો અને એક માઇક હારા રાખજો. તે આને ગિરીશની પાસે ગયા છે, એનો સાક્ષી છે. આણે જે કાંઈ ભાડું ત્યારે સાત આઠ હજાર રૂપિયા કંઈક ભાડું થતું હતું એ કીધું. અરે સાત આઠ હજાર રૂપિયા માયા મફત આતા હે ને માઇક કા પૈસા સાત આઠ હજાર રૂપિયા. તે બાપુને રસ્તામાં માઇક વાળાની દુકાન આવી, તે ત્રણ હજાર નું એમ્પ્લીફાયર લીધું નાનું, પંદરસો નું ભૂંગળું અને પાંચસો નું માઇક્રોફોન. કેટલા છે? બસ એટલા. અરે સાત हजार एक रात का कहता था तो साढ़े तीन हजार में तो पूरा माइक आ गया. અને બાપુ એ માઇક બાંધી દીધું મું ભરે.
અને રામાપીરના આખ્યાનમાં લટકતું માઇક આપે એવું આડીએ ઓસરીની આડીએલી ઉતાર્યું. માણા માય નહીં, માણા એટલું. મીઠાભાઈને મેં કીધું, મને કે બાપુ અમને ક્યાં કીધું? મેં બે વાર ફોન કરીને પૂછ્યું, બાપુ માઇક તક હો ગયા એકદમ નયા. માયાભાઈ બોલા થા અચ્છા માઇક એકદમ નયા, પહેલા પ્રોગ્રામ એ માયક. એ કે અમે જોવા આવ્યા ને અમને એમ કીધું. રાતે આને ફોન કર્યો, મેં તું ટેમ્પો ભરીને આવી ભાઈ, ભાડા હમ દે દેંગે પણ પ્રોગ્રામ જાયેગા તો વાંધા પડેગા ને. હા, એ રાતે અગિયાર વાગે ગોઠવી રહ્યા. એટલે તમે એમ ન માનતા કે આના ગામો ગામ આવા જ પ્રોગ્રામ થતા હશે. ટ્રેક્ટરની લારીઓમાં પ્રોગ્રામ કરેલા. એક જગ્યાએ તો બાપુ પ્રોગ્રામ જામ્યો ને જેની લારી લાવેલા ને એને બેહવા માલિકો કે ઊભા કર્યા. એ ઓલાને ખબર નહીં કે આ લારી વાળો છે. સરપંચ હકીકત બનેલો, આ જરાય ગલોંદા મારતો નથી. હવે એ ભાઈ ઓનો, હા તમે ચૂંટણીમાં અહીંયા લારી મૂકી તેથી મને હૈયા જ છડ્યું. મેં ખરે ખરે ખર્ચો જ કરવો જ ન કોઈ, નકર ન એટલે થાય. કીર્તિદાન ગઢવી ને ભરતદાન ને માયાભાઈ ને આવતા હોય તો એક દસ પંદર હજાર નું એક ટેજનું ભાડું થાય, હું બાપુજી નું જાય, પણ ટ્રેક્ટરમાં ચડાવ્યા, જાણે કપા ભરવા આવ્યા હોય એમ. પણ ઓલે પડે અમરીશભાઈ હકીકત છે, ઓલાને ઊભા કર્યા એટલે એને ફંટી ખાઈ ગયો, એટલે સીધો વાળીએ, વાળીએથી ટ્રેક્ટર લઈને આવ્યો અને સીધું બોક્ય જોડ્યું આમ ત્યાં ઠોહા મરવા હતા તો પૂરું. ઓલા કે પણ છે હું, કે મને ઊભો કેમ કર્યો? મેં કીધું ભાઈ હાર ને સાયલ લેતા આવો, જેની લારી છે એનું સન્માન કરું. લો સન્માન કર્યું, સ્ટેજની પાસે મારી પાસે બેહાડ્યો, મારી પાસે વૈયા દોસ્ત.
આવો.
પ્રોગ્રામ પૂરો કરીને નીકળ્યો. પછી મેં આયોજકોને કીધું કે ઘીરે જઈને કાં બીજી વાર લારી ન દેવો જોઈએ, કાં બીજી વાર ટ્રેક્ટર ન લાવો, પણ પ્રોગ્રામ તો પૂરો કરવો કે નહીં. પણ મૂળ વાત એટલી સાહેબ, કૃપા થઈ જાય અને કૃપાની કોને જરૂર ન પડે સાહેબ. એ ગુરુજી હું રે વાગડાનું ગુણું એક ફૂલડું, ગુરુજી હું રે વાગડાનું ગુણું એક ફૂલડું રે.